વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા જૂનાગઢના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરના પગે પડે છે અને ત્યાર પછી તેમને હાથ જોડે છે. આ વાયરલ વિડીયો થઈ રહ્યો છે અને શું છે મામલો તેને લઈને જ વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ટેકાના ભાવને લઈને આમ આદમી પાર્ટી છે તેમણે સતત આંદોલન કર્યું. ખેડૂતોના સાથે જે કડદો થયો છે તે મામલે પણ જૂનાગઢમાં તેઓ સતત અવાજ ઉઠાવી રહ્યા છે અને વિસાવદરના જ આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિતના જે હોદ્દેદારો છે તેમના વિરુદ્ધમાં આ જૂનાગઢ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં છેડતીની ફરિયાદ દાખલ થાય છે અને ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ત્યાં પહોંચે છે અને પોલીસ ઇન્સ્પેક્ટરના સાથે તે બોલાચાલી કરે છે. મામલો વધારે બીચકે છે અને જ્યારે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર કહે છે કે હું તમારા સાથે સભ્યતાથી વાત કરી રહી છું તો તમે પણ મારા સાથે સભ્યતાથી વાત કરો. જોત જોતામાં ગોપાલ ઈટાલિયા નીચે બેસી જાય છે, મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને હાથ પણ જોડે છે અને ત્યાર પછીના જે ઘટનાક્રમ છે અને સંવાદ છે તે આપ જોઈ શકો છો.
સાહેબ, કુદરત સમય બદલશે ને રોતા નહીં આવડે. આ ગરીબો નિહાકા નો લ્યો. આ જો પગમાં ચપ્પલ છે, કરો ઊંચો પગ, બતાવો સાહેબને, છે ચપ્પલ? છે?
બતાવો બતાવો જો.
આ ઉઘાડ પગા માણસ છે. શરમ આવવી જોઈએ ખેડૂતના પૈસા ખાવામાં. ભગવાનથી બીવો. એફઆઈઆર કરી નાખી, છેડતી કરી હરેશ સાવલિયાએ. શેની છેડતી કરી?
ત્યાં ભાજપ વાળા અપ્સરા ઉતારી.
ત્યાં અપસરા ઉતારી હતી કોલેજિયન.
હરેશભાઈ સાવલિયા, આ રવિભાઈ ડોબરિયા, આ ભદ્રેશ, ટેકાના ભાવના કેન્દ્ર ઉપર કોઈ ખેડૂતોએ ધ્યાન દોર્યું હશે કે અમારી પાસે પૈસા માગે વગેરે વગેરે, તો ગયા હશે. એમાં તો એની ઉપર છેડતીનો ગુનો દાખલ થયો.
વીડિયો બતાવો ને કે.
આવો સાહેબ.
બીજી વાર રાત્રે 12 વાગે આપણી ઉપર એફઆઈઆર થઈ. પહેલી વાર લેરિયામાં થઈ હતી અને બીજી વાર થઈ.
તો મારી આ ફરિયાદ ક્યારે ગુનો દાખલ કરશો? લ્યો, આ ગુનો ક્યારે દાખલ કરશો? ધારાસભ્યની ફરિયાદ છે તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
તપાસ થતા જ
તપાસ વગર એફઆઈઆર કરી. અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
થઈ હોય ફરિયાદ આપે અને એવું નથી ને સાહેબ.
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ, એ ફરિયાદી
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ, એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ, એ પેલા બનાવ બની ગયો હતો.
તમે છેડતી જોઈ? ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
કરવા થોડા એવું તો એવું થોડું
કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
કોલેજમાં
ના, એવી છે.
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે છે ને સાહેબ, એમને કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી દો
તો આનું શું છે?
જાણ તો કરી હતી ને
એસડીએમ.
આમાં એફઆરઆઈ થઈ ગઈ કે નથી થઈ?
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની એના કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓને રજૂઆત કરી અને 24 તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કે રજૂઆત કરો તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
સાહેબને કેવું તો પડે ને એવી વાત નથી. હું આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો. તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ.
તમે આમની ઉપર ખોટા આરોપ મૂકો.
આપે મારી સાથે વાત તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો હું ભાઈ તરીકે એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે?
પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
ફરિયાદી
હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? લેટર લાવો.
મેડમ, લેટર આપજો.
છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? બોલો.
ભાઈ, લેટર લઈ લો મેડમ પાસેથી.
ભાજપના ગુલામ થઈ ગયા છો બધા તમે લોકો.
એ ઓલું હોય મોઢામાં ખાઈ જાય ને હો.
જરાક જાગૃત બનો ને કાઢો ભાજપને. હરેશભાઈ છેડતી કરવા ગયા, એ કોલેજ છે, એ કોલેજ છે, તો છેડતી કેવી રીતે થઈ?
લેટર મંગાવી લો.
અને ઓલા બેન ક્યાં ગયા જે પોક્સોની ફરિયાદ કરવા જ આવ્યા હતા તમે કઢાડી મૂક્યા, ક્યાં ગયા? ઓલી પોક્સોની ફરિયાદ ક્યાં ગયા ઓલા ભાઈ? તમે મહિલાઓના રક્ષક છો બહુ મોટા. આજ એક દીકરી પોક્સોની ફરિયાદ કરવા આવી અંડર એજ, તમે ભગાડી મૂક્યા એમને. અને અત્યારે એમ કહો છો કે મહિલાએ ફરિયાદ આપી મેં લખી, તો બીજી એક દીકરી અહીં વિસાવદરની ફરિયાદ આપવા આવી છે, તમે ના લીધી ફરિયાદ. બરોબર. હરેશભાઈ છેડતી કરવા ગયા, બોલો.
બંધ કરો, બંધ કરો, આ તમારા ગોરખ ધંધા બધાય.
અને તમે બધા બીવો છો શેના? બોલતા નથી કોઈ.
અમે કોઈ નથી બીતા.
તમે કોઈ ના કે.
ટેકાના ભાવની ફરિયાદ મેં 18 તારીખથી 24 તારીખ સળંગ કરી, એટલે હરેશભાઈ ઉપર ગુનો દાખલ કર્યો. મેં ફરિયાદ, ઓલી દીકરી એક વિસાવદર પોસ્ટે ફરિયાદ કરવા આવી હતી, ક્યાં છે?
આમ ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે જે પ્રકારે આ જુનાગઢ અને વિસાવદરમાં ખેડૂતોના સાથે કડદો થઈ રહ્યો છે, માર્કેટ યાર્ડમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો ગયા હતા, કેમ કે ખેડૂતોએ તેમને બોલાવ્યા હતા અને તેમના પર જ છેડતીનો આ ગુનો દાખલ કરી દીધો છે, તો સામે તેમની પણ ફરિયાદ કેમ નોંધવામાં નથી આવતી? અને આ મામલો પણ વધારે એટલે ચર્ચામાં આવ્યો છે કે એક ધારાસભ્ય એક મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને જાહેરમાં પગે પડે છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.